નમસ્કાર મિત્રો, આપણા હળવદ તાલુકામાંથી અમદાવાદથી લાકડિયા અને લાકડિયાથી અમદાવાદ સાતસો પાસઠ કેવી વીજ લાઇન જે પસાર થાય છે ને એની જે કંઈ કામગીરી છે, વીજ ટાવર ઊભા કરવાની, તાર ખેંચવાની કે એ કામગીરી આજે પણ હળવદ તાલુકાના નવા અમરાપર ગામે કરવામાં આવી. પરંતુ આ કામગીરી જે છે મિત્રો, એ ખેડૂતને પૂછ્યા વગરને પોલીસ જે છે પોલીસને સાથે રાખી ખેડૂતને ખેતરમાં પણ નહોતા જવા દીધા અને ઊભો જે એનો પાક છે, ઊભા પાક વચ્ચે જેસીબી વડે જે ખાડાને ખોદવાની જે કંઈ કામગીરી છે એ કરવામાં આવી રહી હતી. ખેડૂતો દ્વારા પણ જે આગેવાનો છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, તેઓને રજૂઆત પણ કરી હતી કે આ જે કામગીરી છે એ કામગીરી ખેડૂતોને પૂછ્યા વગર જે છે કરવામાં આવી રહી છે અને જેને લઈ અને ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ રણછોડભાઈ દલવાડી, ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા તેઓ દ્વારા આ બાબતની જે કંઈ ટેલિફોનિક રજૂઆત છે રાજ્યના મુખ્યમંત્રીને, ઉર્જા મંત્રીને એને કરવામાં આવી અને ત્યાંથી આદેશો છૂટ્યા છે કે આ કામગીરી જ્યાં સુધી નવો જીઆર ન આવે ત્યાં સુધી બંધ કરવામાં આવે. આપણી સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા છે, એટલે આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. પ્રકાશભાઈ, આજે અમે જ્યારે નવા અમરાપર ગામે ગયા ત્યારે ખેડૂતો એટલા બધા આમ લાચાર થઈ ગયા હતા કે પોલીસ જો અહીંયા જાય તો એને પોલીસ ધમકાવતી હતી, એના ખેતરમાં ગરવા દેતા નહોતા. ત્યાં આગળ ખેડૂતનું કહેવાને થતું પંચ રોજ કામ કર્યા વગર કંપનીવાળા ખેતરમાં ઘૂસી ગયા છે, હવે ના પાડવા જઈએ તો પોલીસ મારે છે, ના પાડે છે કે ભાઈ તમે અહીંયા ન આવતા. દાદાગીરી અમારી માથે કહેતા હતા કરી રહ્યા છે. આગેવાનોને રજૂઆતો કરી છે. રજૂઆતોના અંતે અત્યારે મુખ્યમંત્રીએ આદેશ આપ્યા છે કલેક્ટરને, શું કહો?
અમે આજથી વીસ બાવીસ દિવસ પહેલાં બધા ડેલિગેશન લઈ અને માનનીય ઉર્જા મંત્રી, નાણામંત્રી કનુભાઈ દેસાઈને મળ્યા હતા. પછી અમે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે સૌ મોરબી જિલ્લાના પ્રમુખ, સંસદ સભ્ય, અમે સૌ ચારેય ધારાસભ્યો અને સંગઠનના બીજા હોદ્દેદારો મુખ્યમંત્રીને મળ્યા હતા અને મુખ્યમંત્રીને કીધું કે ખેડૂતને વળતર રહ્યું ને એ જંત્રીના બેઝથી આપવામાં આવે છે, પણ જંત્રીનો જે ભાવ છે એના કરતાં માર્કેટ કિંમત અનેક ગણી વધી છે. તો જંત્રીના અમુક ટકા કરતાં વધુ આપવા કરતાં માર્કેટ કિંમતને લક્ષમાં રાખીને પૈસા આપવા જોઈએ. અને ભૂતકાળમાં પણ પૈસા ચૂકવેલાના બધા આધાર આપ્યા અને બધા ડેલિગેશન હતા. મુખ્યમંત્રીએ એની વાતનો સ્વીકાર કર્યો અને એના માટે નવો જીઆર બનાવવાનું એમને ત્યારે સૂચના આપી કે નવો જીઆર બનાવવાનો છે અને નવો જીઆર બનાવવાની એમને પ્રોસેસ કરી. હવે આ જીઆર બનવાનું કામ અત્યારે ચાલુ જ છે, ટૂંક સમયમાં જીઆર આવવાનો. ત્યારે આજે નવા અમરાપરને ત્યાં વિકાસનું કામ આ જે લાઈન છે એ પીએમઓમાંથી ડાયરેક્ટ દેખરેખથી થતું હોય છે. પાવર ગ્રીડ એ કેન્દ્ર સરકારની કંપની છે અને એટલે ત્યાંથી અહીં પ્રેશર હોય કે આ કામને કોઈ પણ હાલતે પતાવો, અને પણ કોઈ પણ વસ્તુ પ્રેશરથી કરો ને તો એ કામમાં એટલી મજા ન આવતી હોય. ખેડૂતો પણ સહમત છે કે અમને સારું વળતર મળે તો અમે વિકાસના કામને અટકાવવા નથી માગતા. એટલે આજે અમે સંત કલેક્ટરશ્રીને અને એસપી સાહેબને અને કંપનીના અધિકારીઓને સૌને અમે રજૂઆત કરી. સંસદ સભ્ય કાંતિભાઈ, મેં, જિલ્લા પ્રમુખ રણછોડભાઈ બધા ભેગા થઈને અને કીધું કે ભાઈ આપણે જીઆર હવે પાંચ છ દિવસમાં જીઆર બની જવાનો છે, તો પાંચ છ દિવસ કામ ન કરી અને એક સુમેળભર્યા વાતાવરણમાં કામ કરી. તો બધાએ અત્યારે સહમતિ કરી છે અને ચાર પાંચ દિવસમાં જીઆર બની જાય અને જીઆર મુજબનું વળતર વળતર આપી અને ખેડૂતને સાથે રાખી અને આ વિકાસનું કામ કરવાનું છે એવું રીતનું અમે અત્યારે નક્કી કર્યું.
નહીં, ખેડૂતો કહી રહ્યા છે કે કેન્દ્ર સરકારનો આ આખો પ્રોજેક્ટ છે, એમનો તો ચાલીસ દિવસ પહેલા જીઆર આવેલો છે, એ જીઆર રાજ્ય સરકારને લાગુ કરવાનો હોય કે તો પછી રાજ્ય સરકાર કહી રહી છે કે નવો જીઆર આવે અને ત્યાર પછી આપણે કામ ચાલુ કરવા દઈશું. તો એ વાત તો અગાઉ તમે હમણાં વાત કરીને કે મેળા ત્યારે થઈ હતી, તો પછી નવો જીઆર ન આવે ત્યાં સુધી કામ એ સમયે એ વાત હતી આજ પંદર વીસ દી પહેલા કે બંધ રહેશે, તેમ છતાં પણ આજે જે છે એ કામગીરી ચાલુ કરી દીધી.
એ જે જીઆર રહ્યો ને એમાં સુધારો કરવાનો કે ભાઈ એ રાજ્ય સરકાર પાસે એ સત્તા છે કે ભાઈ આના કેટલા ગણા જંત્રીના વધુ આપવા, એટલે એ હવે રાજ્ય સરકાર એ રીતનો કલેક્ટરશ્રીને એ રીતનો જીઆર કરીને આપશે અને પછી કલેક્ટર માર્કેટ કિંમતને લક્ષ્યમાં રાખી અને ભાવ કરશે. ટૂંકમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે અને વિકાસનું કામ પૂરું થાય એવો સારો એવો રસ્તો કાઢવાનો અમારા બધાનો પ્રયત્ન છે.
એક મિનિટ,
આજે આખો દિવસ સવારથી મારા ઉપર ફોન આવતા હતા, લગભગ સાઠેક ખેડૂતોના આગેવાનોના ફોન આવ્યા અને બધાને મેં કીધું કે હું કન્ટિન્યુ બધાના સંપર્કમાં છું, આ કામને અટકાવશું, કારણ કે કામ ચાર પાંચ દિવસનો જીઆર આવવાનો, પ્રેશરથી કામ કરવાનો કંઈ મતલબ નથી. તંત્ર હોય પણ તંત્ર રહ્યું એ સહકાર માટે હોય છે, એટલે ખેડૂતોએ નો જે પ્રશ્ન હતો એ આજે અમે સોલ્વ કરી દીધો.
એટલે તમારો શું સંદેશો રહેશે? કારણ કે પહેલા વાત એવી થઈ હતી કે નવો જીઆર ન આવે ત્યાં સુધી કામગીરી નહીં કરે વીજ લાઇનની, તેમ છતાં પણ આજ ચાલુ થઈ ગઈ. એટલે તમારો શું ખેડૂતોને સંદેશો રહેશે પ્રકાશભાઈ? કારણ કે આજે તમે રાજ્યના મુખ્યમંત્રી, ઉર્જા મંત્રીને એમને પણ રજૂઆતોને જે છે એ કર્યું છે, રજૂઆતોના અંતે ખેડૂતોનું કહેવાનું થતું હતું કે નવો જીઆર ન આવે ત્યાં સુધી કામગીરી અટકાવો, તો એ કામગીરી છે એ આજથી બંધ થઈ છે, એટલે કાલથી વરી પાછ થવાની નથી, નવો જીઆર આવે પછી ચાલુ થશે. પણ તમારો શું ખેડૂતોને, આપણા તાલુકાના, માળિયા તાલુકાના જે ખેડૂતો છે એને સંદેશો?
મારા માળિયા હળવદના સૌ ખેડૂતોને એક જ સંદેશ છે કે ખેડૂતો એની કિંમતી જમીન આપતા હોય રાષ્ટ્રના વિકાસ માટે, તો એને ક્યાંય અન્યાય ન થાય એ જોવાની જવાબદારી અમારા જનપ્રતિનિધિની હોય છે. અમે ખેડૂતો સાથે છીએ અને આપણી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, મોદી સાહેબ રહ્યા એ ચાર એમને ચાર જાતિ કીધી, યુવાનો, ખેડૂતો, મહિલા અને ગરીબ. આ ચારેયના સશક્તિકરણ દ્વારા રાષ્ટ્રની ઉન્નતિ થાય. ત્યારે ખેડૂતોના ને હું તમારા માધ્યમથી, Halvad Breakingના માધ્યમથી કહેવા માગું છું કે અમે સૌ આપની સાથે છીએ. આપણા આપણે કોઈને અન્યાય ન થાય એ જોવાની અમારી ફરજ છે, કારણ કે અમે ચૂંટાઈને આવતા હોય એ તમારા બધાના મતો જ આવતા હોય. રાષ્ટ્રનું પણ હિત જોવાનું છે અને ખેડૂતોનું હિત જોવાનું છે. એટલે બંને વચ્ચે અને ક્યાંય કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય તે અમારે સોલ્વ કરવાની હોય, ઘણીવાર ઝડપ કામ કરવાની હોય. અત્યારે માનો કે કામ થયું હોત તો મુખ્યમંત્રીશ્રીએ અમને કીધું કે કામ કરશો તો એક પણ રૂપિયો કામ થઈ ગયું અહીંયા ઓછો નથી દેવાનો, અને બાકી રહ્યા એને બેને થઈ ગયું એને કંઈ અન્યાય નહીં થાય. પણ છતાં પણ ખેડૂતોને કે ક્યાંય કોઈ આગેવાનો મિસઅન્ડરસ્ટેન્ડિંગથી એ વિશ્વાસ ન કરે તો અમે પણ કીધું કે ભાઈ ચાર પાંચ દિવસમાં જીઆર થવાનો છે અને આપણે દેવાના છીએ, તો ચાર દિવસ આટલું મોડા ભેગું મોડું. બાકી અત્યારે માનો કે કામ ખેડૂતો કરવા દીધ તો પણ આપણા પૈસામાં કંઈ ફરક નથી પડવાનો, પણ એકવાર આપણે પતી જાય તો એક અત્યારે જે ચાર દિવસ તકલીફથી કામ થાય અને ઓલું એટલી સ્પીડથી કામ થાય તો એ એ ખેડૂતોની વાત પણ સાચી છે. એટલે ખેડૂત મિત્રો ક્યાંય તમે ગભરાતા નહીં. કાંતિભાઈ અમૃતિયા, રણછોડભાઈ સંસદ સભ્ય અને સરકાર એ તમારી સાથે છે. આપણે સાથે મળી અને આપણે આ કામને આપણે સમાધાનરૂપી પૂરું કરશું.
તો મિત્રો, આ હતા પ્રકાશભાઈ વરમોરા, જે આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છે ને આજે ખાસ જે નવા અમરાપર ગામે જે કંઈ કામગીરીને ચાલુ હતી ને ખેડૂતોની માંગ છે યોગ્ય વળતર આપવામાં આવે, નવો જીઆર ન આવે ત્યાં સુધી કામગીરી અટકાવવામાં આવે, એટલે એની જે કંઈ માંગ હતી એ સંતોષાઈ છે. અને હાલ પૂરતી જે કંઈ આ કામગીરી છે પાવર લાઇનની, એ કામગીરી બંધ કરવામાં આવી છે. અને પ્રકાશભાઈ પણ કહી રહ્યા છે કે વધીને આવતા ચાર પાંચ દિવસમાં નવો જીઆર જે છે આવવાનો છે અને ખેડૂતને કંપની વચ્ચે સમાધાન થાય અને કઈ રીતના જે કામગીરી આગળ ધપે તે દિશામાં આગામી દિવસોમાં કામગીરી કરવામાં આવશે. આભાર મિત્રો.